શું તમારું બાળક પણ મારા બાળકની જેમ કરે છે? મારું બાળક સ્કૂલેથી આવે ને એટલે મમ્મી મને બહુ જ ભૂખ લાગી છે, કંઈક હેલ્ધી અને ટેસ્ટી મને આપી દે. તો તો એના માટે આજની રેસીપી છે. સ્ટાર્ટ કરીશું. અડધો બાઉલ હંકડ લઈશું. હંકડની જગ્યાએ તમે મેશ્ડ પોટેટો અથવા તો માયોનીઝ પણ લઈ શકો છો. થોડા સમારેલા શાકભાજી, મેં અહીંયા કેપ્સિકમ, કુકુંબર, ઓનિયન અને ટામેટાં લીધા છે, કાંદા અને ટામેટાં લીધા છે અને કોથમીર નાખી છે. મસાલા નાખીશું, મીઠું, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મેગી મસાલો અને ચાટ મસાલો. ટોમેટો કેચઅપ નાખીશું, સોસ નાખીશું, મતલબ કે હલાવી દઈશું. અને હવે એક મોનેકો બિસ્કિટ લઈશું, જે સ્ટફિંગ રેડી કર્યું આપણે એ નાખીશું. એના ઉપર પાછું મોનેકો બિસ્કિટ, ટોમેટો કેચઅપ આજુબાજુ લગાવી દઈશું અને એના ઉપર થોડી સેવ ભભરાઈ દઈશું, જેનાથી એ એકદમ જ એટ્રેક્ટિવ લાગશે. અને આપણું મોનેકો સેન્ડવીચ બાઈટ રેડી છે. છે ને એકદમ યમી? લુકમાં પણ યમી છે અને ટેસ્ટમાં પણ યમી છે. તમારું બાળક એકદમ જ ખુશ થઈ જશે. ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે રેસીપી વેઇટ કરે છે.